નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આર્મીની જે ભરતી બહાર પાડવામાં આવેલી છે એ ભરતીની અંદર આપણે ફોર્મ ભરવા માટે શું શું પ્રોસેસ હોય છે, કેવી રીતે ફોર્મ ભરવું અને એ ફોર્મ આપણે આપણા મોબાઈલ ફોનની મદદથી જાતે જ કેવી રીતે ભરવું એને લગતો આજનો આપણો વિડીયો છે. શરૂઆતથી માંડી અંત સુધી જે પ્રિન્ટ આપણે ડાઉનલોડ કરવી ત્યાં સુધીની સમગ્ર પ્રોસેસ આપણે સરળ ભાષાની અંદર જોવાની છે કે આર્મીનું ફોર્મ આપણે પોતે જ કેવી રીતે ભરવું, બરાબર. તો મિત્રો, આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, અન્ય વ્યક્તિ સુધી પણ પહોંચાડજો જેથી કરી એમને પણ ખ્યાલ આવે. અને જો આ માહિતી તમને ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
સૌપ્રથમ તો કોઈ પણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી એની અંદર ટાઈપ કરવાનું છે આર્મી. માત્ર આર્મી જ લખશો એટલે જે એની ઓફિશિયલ વેબસાઇટ છે એ ખુલી જાય, બરાબર. આવી રીતે વેબસાઇટ ઓપન થઈ જાય એટલે ત્યારબાદ જે પહેલા જ નંબર ઉપર આપણને જે વેબસાઇટ બતાવે છે આ જગ્યા ઉપર Indian army dot nic dot in, બરાબર, એનઆઈસી, એની ઉપર ક્લિક કરવાનું છે એટલે ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. ત્યારબાદ વેબસાઇટની અંદર લો લોગિન કરવા માટે જે કેપ્ચા કોડ બતાવે છે એ કેપ્ચા કોડ એન્ટર કરવાનો છે. હું કેપ્ચા કોડ એન્ટર કરી લઉં છું. કેપ્ચા કોડ કમ્પ્લીટ લખાઈ જાય ત્યાર પછી આ જગ્યા ઉપર એન્ટર વેબસાઇટ આપવાનું છે એટલે આવી રીતે આર્મીની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. હવે પછી આગળના સ્ટેપમાં કોઈ પણ વ્યક્તિનું ફોર્મ ભરવા માટે લોગિન કરવાની જરૂર પડશે. તો લોગિન કરવા માટે સૌપ્રથમ આ જગ્યા ઉપર હું તમને ઝૂમ કરીને બતાવી દઉં, અપ્લાય ઓર લોગિન જ્યાં બતાવે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે આવી રીતનું એક બોક્સ ઓપન થઈ જશે આઈડી પાસવર્ડનું, બરાબર. માં આ પહેલી લાઇનમાં તમારે યુઝર નેમ નાખવાનું છે અને બીજી અંદર એનો પાસવર્ડ નાખવાનો છે અને ત્યારબાદ જે કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ નાખી આ જગ્યા પર આપણે લોગિન ટુ કન્ફર્મ જ્યાં લખ્યું છે એની ઉપર ક્લિક કરી અને લોગિન કરી લેવાનું છે. જો આઈડી પાસવર્ડ તમારી પાસે ન હોય તો આઈડી પાસવર્ડ મેળવવા માટે સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવું પડે. રજિસ્ટ્રેશન કોઈ તમે કર્યું ન હોય, ખ્યાલ ન હોય કેવી રીતે કરવું, તો રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું એને લગતો આપણે એક વિડીયો બનાવેલ છે. એ વિડીયોની લિંક હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. એની ઉપર ક્લિક કરશો એટલે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી તમને મળી જશે. તો હવે અત્યારે આપણે ફોર્મ ફિલઅપ કરવા માટે યુઝરનેમ અને પાસવર્ડનો એન્ટર કરી લોગિન કરવાનું રહેશે.
હવે મિત્રો આઈડી પાસવર્ડ નાખી લોગિન કરશો એટલે આવી રીતની જે કોઈ વ્યક્તિનું એકાઉન્ટ છે એ એકાઉન્ટ એનું ઓપન થઈ જશે. હવે ફોર્મ ભરવા માટે હવે મિત્રો ખાસ ખાસ ધ્યાન રાખીને જોજો, ધ્યાનથી જોજો મિત્રો. ફોર્મ ભરવા માટે અલગ અલગ જે કંઈ વિભાગ આવે છે, જનરલ ડ્યુટી હોય છે, અગ્નિવીર ટેકનિકલ હોય છે, ટ્રેડમેન હોય છે અને અગ્નિવીર ટ્રેડમેન હોય છે, બરાબર. જે દસ પાસ આઠ પાસ ઉપર જે કંઈ હોય છે એ પ્રમાણે અલગ અલગ જે પોસ્ટો છે. હવે એમાં માનો કે તમારે અલગ અલગમાં જેમાં તમારે ફોર્મ ભરવાનું હોય, અગ્નિવીરમાં મતલબ ટેકનિકલમાં કે ટ્રેડમેનમાં કે જીડીમાં, બરાબર. જો જીડીમાં ફોર્મ ભરવાનું હોય તો આ જગ્યા ઉપર આપણે એની જીડીની વિગત બતાવે છે, તમે જોઈ શકો છો. જીડીમાં ફોર્મ ભરવા માટે આ જગ્યા પર અપ્લાય બટન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો હું અત્યારે મિત્રો જનરલ ડ્યુટીમાં કેવી રીતે ફોર્મ ભરવું એને લગતી આપણે માહિતી આગળ જોઈશું. તો મિત્રો સૌપ્રથમ આપણે એની ઉપર અપ્લાય બટન ઉપર ક્લિક કરીશું એટલે જે તે ઉમેદવારના આપણે આઈડી પાસવર્ડ નાખ્યા છે એનું એકાઉન્ટ ઓપન થઈ જશે અને આવી રીતનું જે ઇન્ટ્રોડક્શન છે એ આપણને બતાવશે. ત્યારબાદ આપણે આ કન્ટિન્યુ ઉપર ક્લિક કરી અને આગળ વધવાનું છે. હવે મિત્રો કન્ટિન્યુ ઉપર ક્લિક કરશું એટલે જે તે ઉમેદવારનું એકાઉન્ટ જે છે એ ઓપન આવી રીતે થઈ જશે. એમાં તમે તમારા નામનું એકાઉન્ટ ઓપન થઈ જશે. અને હવે ફોર્મ ભરવા માટે રજિસ્ટ્રેશન વખતે જે તમારું નામ, પિતાનું નામ, મધરનું નામ, જન્મ તારીખ, બરાબર, એ બધી વિગતો ઓટોમેટિક જ એમાં લખાયેલી આવશે. બાકી તમારે આ છઠ્ઠા નંબરમાં જે બતાવે છે રિલિજિયન, એટલે કે એમાં ધર્મ સિલેક્ટ કરવાનો છે, બરાબર. અને જે તમારે લેંગ્વેજ શ્રેણી આવતી હોય એ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ બાકીની બધી વિગતમાં બધી કમ્પ્લીટ જ આવશે લખાયેલી રજિસ્ટ્રેશન વખતે. હવે મિત્રો ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાની રહેશે, બરાબર. આ જગ્યા ઉપર ફોટો અને આ જગ્યા ઉપર સિગ્નેચર અપલોડ કરવાની છે. અને ખાસ ધ્યાન એ રાખજો મિત્રો કે ફોટો અપલોડ કરવામાં તમારા ફોટાની મિનિમમ સાઇઝ પાંચ કેબીથી વીસ કેબીની હોવી જોઈએ, ઓછામાં ઓછી પાંચ કેબીની અને વધુમાં વધુ વીસ કેબીની હોવી જોઈએ. અને સાઇનમાં અપલોડ કરવામાં ઓછામાં ઓછી પાંચ કેબી અને વધુમાં વધુ દસ કેબીનો ફોટો તમારો હશે તો જ અપલોડ થઈ જશે. અપલોડ કરવામાં મિત્રો આ જગ્યા ઉપર જ્યાં ચોઝ ફાઇલ બતાવે છે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી ગેલેરી ઓપન થઈ જશે. ગેલેરીમાં જે તે તમારો ફોટો હોય એ સિલેક્ટ કરી અપલોડ કરવાનો રહેશે. મિત્રો આગળની પ્રોસેસ આપણે જોઈ લઈએ. આ બધું કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ જ્યાં આ જગ્યાએ આપણને બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે, સેવ એન્ડ કન્ટિન્યુ ઉપર, બરાબર? એટલે તમારી જે કંઈ વિગત છે એ સેવ થઈ જશે. હવે તમારું એડ્રેસ અહીંયા આ જગ્યા પર નાખવાનું છે. એમાં એડ્રેસ નાખવામાં મિત્રો તમારું મકાન નંબર, જો તમને મકાન નંબર ખબર હોય, યાદ હોય તો તમે નાખી શકો છો, બાકી ફરજિયાત નથી. જે જે જગ્યાએ જે આવી રીતે સ્ટાર બનાવેલા છે, આવી રીતે જે સ્ટાર બનાવેલા છે એ તમારે ફરજિયાત તમારે ભરવું પડશે, એમાં નહીં ચાલે. એટલે એમાં મકાન નંબર, આ જગ્યા ઉપર તમારું એડ્રેસ, વિલેજ એટલે તમારું ગામ, અને તમારે જે કંઈ સિટી લાગતું હોય સિટી, અને આવી રીતે જે કંઈ વિગત માગે છે, ડિસ્ટ્રિક્ટ, તાલુકો, બરાબર, બ્લોક એટલે એની અંદર તમારું ગામનું નામ નાખી દેવાનું છે. બાકી પિનકોડ બતાવે છે, પોલીસ સ્ટેશન, અને આ બધી વિગત ભરાઈ જાય ત્યાર પછી આગળના સ્ટેપની અંદર મિત્રો તમારે આ જગ્યા પર સેવ એન્ડ કન્ટિન્યુ આપી દેવાનું છે, એટલે એ વિગત પણ તમારી સેવ થઈ જશે. ત્યારબાદ આગળના પ્રોસેસમાં તમારા ખેલને લગતી બધી સ્પોર્ટને લગતી માહિતી માગે છે. જો તમારી પાસે સ્પોર્ટનું સર્ટિફિકેટ હોય તો તમે યસમાં ક્લિક કરો, નો હોય તો નોની અંદર ક્લિક કરવાનું છે. એનસીસી હોય તો યસમાં રાખો, એનસીસી સર્ટિફિકેટ ન હોય તો નોમાં રાખો. બાકી આ જગ્યા ઉપર જ્યાં બતાવે છે રિલેશન વિથ આર્મી પર્સનલ, તો એની અંદર તમારે આર્મીને લગતો કોઈ પણ રિલેશન સંબંધ હોય એની અંદર આપણે જોઈ લઈએ, બરાબર? એની અંદર ક્લિક કરશું એટલે તમારે આમાં એવું કહેવા માગે છે કે જો તમે મતલબ તમારા પિતા આર્મીમાં હોય અથવા તો તમે આર્મીમાં જોડાયેલા હોય, એક્સ સર્વિસમેન હોય, બરાબર, એ બધી વિગતો માગે છે. તો આપણે એને હારે કાંઈ લેવા દેવા અત્યારે છે નહીં, એટલે એમાં કાંઈ કરવાનું નથી. બાકી હાઈએસ્ટ ક્વોલિફિકેશનની અંદર જે કંઈ તમે વધારેમાં વધારે ભણેલા હોય એ સિલેક્ટ કરો. જો ડ્રાઇવિંગ લાઇસન્સ હોય તો યસ આપો, ન હોય તો નો રાખો, બરાબર? આ બધું કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ સેવ એન્ડ કન્ટિન્યુ ઉપર આપણે ક્લિક કરવાનું છે. આ જગ્યા પર આપણને બટન બતાવે છે, એની ઉપર ક્લિક કરશો એટલે આગળની માહિતી ઓપન થઈ જશે. હવે મિત્રો તમારા એજ્યુકેશનને લગતી માહિતી અહીંયા તમારે એન્ટર કરવાની છે. એમાં આ જગ્યા ઉપર તમારે જે કંઈ તમે ભણેલા છો એ સિલેક્ટ કરવાનું છે. એમાં વધુમાં વધુ દસ હશે એ સિલેક્ટ કરો. પછી જે તે બોર્ડમાં, મતલબ જે તે રાજ્યમાં તમે બોર્ડની પરીક્ષા આપેલી હોય એને સિલેક્ટ કરો. તો હું અત્યારે સ્ટેટ બોર્ડ સિલેક્ટ કરી લઉં છું. અને કયા વર્ષમાં તમે પાસ કર્યું છે એ વર્ષ સિલેક્ટ કરો, બરાબર? અને તમારો જે કાંઈ રોલ નંબર છે એ રોલ નંબર એન્ટર કરી લો અને સર્ટિફિકેટનો જે નંબર છે એ સર્ટિફિકેટ નંબર નાખી અને આગળની પ્રોસેસમાં આપણે આગળ જોઈ લઈએ. અત્યારે હું નંબર નાખી લઉં છું. આટલી વિગતો કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી મિત્રો જે તે તમારા વિષયો છે એ વિષયના ટોટલ માર્ક આમાં નાખવાના રહેશે. એમાં તમારે ફરજિયાત પાંચ વિષયના જ ઓછામાં ઓછા, મતલબ વધુમાં વધુ પાંચ વિષય તમે આમાં સિલેક્ટ કરી શકો છો, વધુ તમે સિલેક્ટ કરી શકશો નહીં. એમાં તમારે આ જગ્યા ઉપર માર્ક ઓબ્ટેન મેળવેલ માર્ક મૂક નાખવાના છે, બરાબર? અને આઉટ ઓફ માર્ક એટલે કેટલામાંથી કેટલા મેળવેલા છે. અને આ જગ્યા પર છે ઓટોમેટિક તમારી ટકાવારી નીકળી જશે. એટલે એક એક વિષયના તમારે સિલેક્ટ કરવાના છે. આ જગ્યા પર જ્યાં એડ બટન બતાવે છે એની પર ક્લિક કરશો એટલે વિષય સિલેક્ટ કરવાનો છે. વિષય સિલેક્ટ કરી માર્ક નાખવાના છે અને આઉટ ઓફ માર્ક એટલે કેટલામાંથી કેટલા મેળવેલા છે એ સિલેક્ટ કરવાનું છે. અને આ બધી વિગતો પાંચ વિષયની તમે માહિતી એન્ટર કરી લો, ત્યાર પછી સેવ એન્ડ કન્ટિન્યુ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે.
મિત્રો, આ બધી વિગત કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી આગળનું સ્ટેપ આવશે તમારા એક્ઝામ સેન્ટર માટેનું. હવે એક્ઝામ સેન્ટરમાં તમે તમારી પસંદગી પ્રમાણે તમે સિલેક્ટ કરી શકો છો. એમાં ફર્સ્ટ ચોઇસની અંદર ક્લિક કરશો એટલે તમામ રાજ્ય ઓપન થઈ જશે. એમાં જે તે રાજ્ય તમારે સિલેક્ટ કરવાનું હોય, આપણે ગુજરાત છે એટલે ગુજરાત સિલેક્ટ કરવાનું છે. એમ first choice state, second choice state, એમ ચાર ચોઈસ આપશે. એટલે આપણે ગુજરાતને બધાને ચારે ચારમાં ગુજરાત સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર? અને સિટીની અંદર જે તે તમારે નજીક પડતું હોય એમાં સિટીમાં આવી રીતે ક્લિક કરશો એટલે તમામ સિટી ઓપન થઈ જશે. એમાં સિટી ચારે ચાર જે ચોઈસ આપેલી છે એમાં આપણે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી આગળના પ્રોસેસમાં આ જગ્યા આપણને બતાવે છે એપ્લિકેશન ફિલ્ડ બાય. તો એમાં એવું કહે છે કે આ ફોર્મ તમે શેના દ્વારા ભરો છો? પોતે ભરો છો, સાયબર કેફે દ્વારા ભરો છો અથવા અધર એજન્સીમાં ભરો છો? તો આપણે જો તમે પોતે ભરતા હોય તો સેલ્ફમાં રાખી શકો છો અથવા સાયબર કેફેમાં પણ આપણે રાખી શકીએ છીએ. અને આગળની પ્રોસેસમાં બતાવે છે કે ક્વેશ્ચન પેપર લેંગ્વેજ, એમાં તમારે કઈ લેંગ્વેજમાં તમારે એક્ઝામ દેવાની છે. તો આપણે Gujrati છે તો એની અંદર ક્લિક કરશો એટલે જે કંઈ આપણે લેંગ્વેજ ઓપન થઈ જશે એમાં Gujrati સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી વિગત બધી કમ્પ્લીટ થઈ જાય એટલે આ જગ્યા પર સેવ એન્ડ કન્ટિન્યુ આપણે આપી દેવાનું રહેશે.
મિત્રો, એ બધું કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી આગળનું સ્ટેપ છે પેમેન્ટ માટેનું, બરાબર? કે હવે પેમેન્ટ કરી અને ત્યાર પછીની જે કંઈ આપણે પીડીએફ છે એ પીડીએફ એની અંદર ઓપન થઈ જશે. હવે મિત્રો, વિડીયો વધુ લાંબો થઈ ગયેલ છે એટલે આપણે પેમેન્ટ કેવી રીતે કરવું એનો આપણે અલગથી એક નવો વિડીયો બનાવશું. એટલે કેવી રીતે પેમેન્ટ કરવું એને વિડીયો તમે ચોક્કસથી જોઈ લેજો. અને અને એ વિડીયોની આપણે ઓનલાઈન પેમેન્ટ કેવી રીતે કરવું એ વિડીયોની લિંક હું આપણા ડિસ્ક્રિપ્શન, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક આપી દઉં છું. તો મિત્રો, માહિતી આ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.